હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ફાઇનલ આપણે વણાકબારા પૂગી ગયા જટ્ટી ઉપર. જો તમને વણાકબારાની જટ્ટી દેખાડું ને બોટું આવી ગઈ છે આજે, તો તમને દેખાડું. વિડીયો છેલ્લે સુધી જોજો ને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને દેખાડું, આ વણાકબારાની જટ્ટી છે. જો બોટું, કેટલી બોટું આજ આવી ગયું છે. અમુક અમુક બોટું માલ ખાલી કરે, એ પણ તમને દેખાડું આગળ. જો અહીંયા એક બોટ માલ ખાલી કરે છે, દેખાડું હું માલ ખાલી કરે છે. જઈએ આપણે, તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. તો નરસિંગા ખાલી કરે જો, એવડે એવડે નરસિંગા છે, બોટમાંથી ખાલી કરે. લોકેશન આ આ માણસો ખાલી કરે જો બધા. આ વણાકબારાના દરિયાનું લોકેશન છે. જો તો મળીએ આપણે દરિયા કિનારે જઈને એ લોકેશન જોઈએ કેવું છે એ. ચાલો તો ના જઈને મળીએ હવે. તો દરિયા કિનારેથી ફાઇનલી આપણે આવી ગયા છે. હવે જઈએ છીએ આપણે ડંગે. જો આ બધા ડંગા છે, જો બોટું ને. હવે આપણે જઈએ, તમને દેખાડો અમારો ડંગો કેવો છે એ. હવે મળીએ જઈએ જઈને મારા ડંગે. અહીં બીજી બોટે માલ ખાલી કરી નરસિંગા. જો તમને દેખાડું બીજી બોટને. જો હવે મળીએ આપણે દરિયા કિનારે જઈને. હાલો, ફાઇનલી તો આપણો માણસ રિક્ષા લઈને આપણે લેવા આવી ગયો ડંગે. હવે આપણે ડંગે જઈએ. બીજો ડંગો છે ના, એ તમને દેખાડીએ છીએ. ડંગાનું થોડુંક કામ બાકી છે, તો આપણે મળીએ બીજી ડંગે જઈને. જો અમારા માણસો છે આ બધા. ફાઇનલી અમારા ડંગે પૂગી ગયા. જો આ અમારો ડંગો છે, હજી આમાં થોડુંક રિપેરિંગ કામ બાકી છે. હવે આમાં સાફ સફાઈ કરવા આવી ગયા છે બધા સેવાળું લઈને. જો આ સેવાળું લઈને સાફ સફાઈ કરવા આવી ગયા છે. જો આ સાફ સફાઈ કરે, સાફ સફાઈ થઈ જાય પછી કામ પૂરું. જાઉં ને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા વિડીયોમાં.